ગુજરાતમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઘુસાડનાર બે ઈસમોને પ્રોહી મુદ્દામાલ સાથે પકડી પાડતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને અંકલેશ્વર શહેર B division police inspector V K Bhutiya નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમીદારથી મળેલ બાતમીના આધારે બે ઈસમોને અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે પકડી લઈ તેનો વિરુદ્ધ પ્રોહી એક્ટ કલમ પાંસઠ પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ એકસો સોળ પેટા કલમ બી, કલમ એક્યાસી મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જેમાં વિશાલ સન ઓફ પ્રકાશ જાતે ચૌધરી, કૃષ્ણ સન ઓફ વાસુદેવ જાતે તમાઈ ચેકર, ઉંમર વર્ષ વીસ. જ્યારે વોન્ટેડ આરોપીઓ જેમાં મુદ્દામાલ ભરી આપનાર અજય પાટીલ ઉર્ફે ચીકુ ઉર્ફે બિરજુ, રહેવાસી સિંધી કોલોની, નંદુરબાર, મહારાષ્ટ્ર. મુદ્દામાલ મંગાવનાર જેનું પૂરું નામ ઠામ હજુ જાણવા મળ્યું નથી. અ, કબજે કરેલ મુદ્દામાલ ડીએસપી બ્લેક ડિલક્ષ વિસ્કી સાતસો પચાસ મિલીની કાચની બોટલ નંગ સાડત્રીસ, જેની કિંમત રૂપિયા અઢાર હજાર પાંચસો, Royal Challenge Finest Premier Whisky સાતસો પચાસની કાચની બોટલ નંગ ચાર, જેની કિંમત રૂપિયા બે હજાર, તેમજ Seagram's Royal Stag Deluxe Whisky સાતસો પચાસની કાચની બોટલ નંગ ચાર, જેની કિંમત રૂપિયા બે હજાર, ડીએસપી બ્લેક ડિલક્ષ વિસ્કી સાતસો પંચોતેરની કાચની બોટલ નંગ ચૌદ, જેની કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો અને એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા દસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા છત્રીસ હજારનો મુદ્દામાલ મળી આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector G I Rathod તથા એએસઆઈ પ્રદીપભાઈ રમેશભાઈ, હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ ડાયાભાઈ, કમલેશભાઈ ધુડાભાઈ, મણિલાલ મુરજીભાઈ તેમજ ધર્મેન્દ્રકુમાર બાબુભાઈ, જયેન્દ્રભાઈ હસમુખભાઈ, કિશોરભાઈ નનુભાઈ તથા સહદેરવાસિંહ ખુમારના સહ તથા ઇન્દ્રજીતસિંહ જીતેન્દ્રસિંહ નાવ મારફતે કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.